બાળપણના સંસ્કારો જે છે ને, સવારમાં વાત કરીને, એ દ્રઢ બની જાય પછી જીવનમાં અને એ જ જીવન થઈ જાય. એટલા માટે બાળકોને નાનપણમાંથી સંસ્કાર આપવા જોઈએ. કથામાં આવીએ તો બાળકોને સાથે લેતા આવીએ, મંદિરે જઈએ તો બાળકોને સાથે લેતા જઈએ. પછી 40 વર્ષના થાય ને આપણે કહીએ ને કે હવે તમે મંદિરે જાઓ, અને 60 વર્ષના થાય પછી એમ કહે કે હવે તમે માળા લઈને બેસો, હરિના નામ લ્યો, કાંઈ થાય નહીં. પહેલેથી જ બાળકો ઉપર ધ્યાન આપો. આપણા બાળકોને આપણા કુળની પરંપરા, આપણા રિવાજ, આપણા વંશ પરંપરા, એમનું એને રોજને રોજ એને કરાવતા રહેવું પડે, ત્યારે એને દ્રઢ બને અને પછી એના જીવન સાથે વણાઈ જશે. અને એ બાળકો મોટું થાય એટલે ધાર્મિક બને, પિતૃભક્ત બને, દેવભક્ત બને, રાષ્ટ્રભક્ત બને. પછી જેવું એનું કર્મ, પણ એ સંસ્કાર બાળપણથી આપણે આપવા જોઈએ. નારદ.